વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. થોડી જ વારમાં આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે 17મા રોજગાર મેળા અંતર્ગત 51,000થી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કરશે. ચૂંટણી પંચે મુખ્ય ચૂંટણી અધિકારીઓને મતદાર યાદીઓના વિશેષ સઘન સુધારા એસઆઈઆર માટે તૈયારી કરવા નિર્દેશ આપ્યો. દેશભરમાં 10 કરોડ સ્માર્ટ વીજળી મીટર લગાવવાનું કેન્દ્ર સરકારનું લક્ષ્ય. બેંક થાપણદારો હવે તેમના ખાતામાં ચાર વારસદાર ઉમેરી શકશે. આંધ્રપ્રદેશના કુર્નુલમાં એક ખાનગી બસમાં આગ લાગતા લગભગ 25 લોકોના મોતની આશંકા. અને આઈસીસી મહિલા એક દિવસીય ક્રિકેટ વિશ્વકપમાં ન્યૂઝીલેન્ડને હરાવી ભારતનો સેમીફાઇનલમાં પ્રવેશ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે રોજગાર મેળા પહેલ અંતર્ગત વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા વિવિધ સરકારી વિભાગો અને સંગઠનોમાં નવા ભરતી થયેલા યુવાનોને 51,000થી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કરશે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી નવા ભરતી થયેલા યુવાનોને સંબોધિત પણ કરશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ અને માર્ગ પરિવહન અને રાજમાર્ગ રાજ્યમંત્રી અજય તમટા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે રોજગાર મેળા કાર્યક્રમ પ્રધાનમંત્રીની આજીવિકા સર્જનને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવાની પ્રતિબદ્ધતાને પૂર્ણ કરવા તરફ એક પગલું છે. તે યુવાનોને સશક્તિકરણ કરવામાં અને રાષ્ટ્ર નિર્માણમાં તેમની ભાગીદારી માટે અર્થપૂર્ણ તકો પૂરી પાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે કોટ્ટયમથી કોચી જવા રવાના થશે અને એર્નાકુલમ સ્થિત સેન્ટ ટેરેસા કોલેજના જયંતિ સમારોહમાં હાજરી આપશે. ગઈકાલે કોટ્ટયમથી કુમારાકોમની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિનું મોટી સંખ્યામાં લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સેન્ટ થોમસ કોલેજ પાલાના પ્લેટિનમ જ્યુબિલી સમારોહનું ઉદઘાટન કરતા રાષ્ટ્રપતિએ શિક્ષણ ક્ષેત્રે કોટ્ટયમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ પ્રશંસા કરી હતી. ચૂંટણી પંચે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય ચૂંટણી અધિકારીઓને મતદાર યાદીઓના વિશેષ સઘન સુધારા માટે તૈયારી કરવા નિર્દેશ આપ્યો છે. ગઈકાલે નવી દિલ્હીમાં મુખ્ય ચૂંટણી અધિકારીઓની 2 દિવસીય પરિષદનું સમાપન થયું. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારની અધ્યક્ષતામાં યોજાયેલી આ પરિષદમાં ચૂંટણી કમિશનર સુખબીરસિંહ સંધુ અને ડોક્ટર વિવેક જોશી પણ હાજર રહ્યા હતા. વિશેષ સઘન સુધારા પ્રક્રિયાની વિગતો પર વરિષ્ઠ અધિકારીઓ દ્વારા પ્રસ્તુતિ બાદ મુખ્ય ચૂંટણી અધિકારીઓ દ્વારા ઉઠાવવામાં આવેલા પ્રશ્નોના સ્પષ્ટીકરણો આપવામાં આવ્યા હતા. દેશભરના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય ચૂંટણી અધિકારીઓએ આ પરિષદમાં ભાગ લીધો હતો. ચૂંટણી પંચે આસામ, તામિલનાડુ, કેરળ અને પશ્ચિમ બંગાળ તથા કેન્દ્રશાસિત પ્રદેશ પુડુચેરીના મુખ્ય ચૂંટણી અધિકારીઓ સાથે અલગથી ચર્ચા કરી હતી. ચૂંટણી પંચે છેલ્લા વિશેષ સઘન સુધારા અંગે અગાઉ જારી કરાયેલી સૂચનાઓનું પાલન કરવામાં થયેલી પ્રગતિની પણ સમીક્ષા કરી હતી.
બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કામાં 20 જિલ્લાઓમાં 122 બેઠકો માટે કુલ 1302 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. ગઈકાલે ઉમેદવારી પત્રો પરત ખેંચવાની છેલ્લી તારીખ હતી, ત્યારે 70 ઉમેદવારોએ તેમના ઉમેદવારી પત્રો પાછા ખેંચ્યા હતા. કુલ 1761 ઉમેદવારી પત્રો ભરાયા હતા, જેમાંથી ચકાસણી બાદ 1372 માન્ય જાહેર થયા હતા. 389 ઉમેદવારી પત્રો રદ કરાયા હતા. બીજા અને અંતિમ તબક્કા માટે 11 નવેમ્બરે મતદાન યોજાશે. દરમિયાન બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો પ્રચાર વેગવાન બન્યો છે. એનડીએના સ્ટાર પ્રચારકો રાજ્યભરમાં તેમના ઉમેદવારોના સમર્થનમાં રેલીઓ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી narendra modi આજે સમસ્તીપુર અને બેગુસરાયમાં ચૂંટણી રેલીઓ સંબોધશે. આરજેડી વડા તેજસ્વી પ્રસાદ યાદવ પણ આજથી પ્રચાર અભિયાન શરૂ કરશે અને દરભંગા, મુઝફ્ફરપુર, સમસ્તીપુર સહિત અનેક સ્થળોએ રેલીઓ સંબોધશે. કેન્દ્રીય ઉર્જા મંત્રી મનોહરલાલે જણાવ્યું છે કે દેશભરમાં 10 કરોડ સ્માર્ટ વીજળી મીટર લગાવવાનું લક્ષ્ય છે, જેમાંથી 1 કરોડ મીટર લગાવી દેવામાં આવ્યા છે. હરિયાણાના રોહતકમાં મીડિયા સાથે વાત કરતા તેમણે કહ્યું કે સ્માર્ટ મીટર લગાવવાથી ગ્રાહકો તેમના વીજળીના વપરાશને નિયંત્રિત કરી શકશે અને વીજળી બચાવી શકશે. મેટ્રો વિસ્તરણ અંગે શ્રી મનોહરલાલે કહ્યું કે દેશમાં અત્યાર સુધીમાં 1100 કિલોમીટર મેટ્રો રેલ લાઇન નાખવામાં આવી છે. મેટ્રો રેલની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં ત્રીજા ક્રમે છે અને ટૂંક સમયમાં બીજા સ્થાને પહોંચશે. તેમણે કહ્યું કે હાલમાં 24 શહેરોમાં મેટ્રો સેવા ઉપલબ્ધ છે અને ભવિષ્યમાં આ સુવિધા 29 શહેરોમાં ઉપલબ્ધ થશે. બેન્કિંગ કાયદા સુધારા અધિનિયમ 2025 હેઠળ વારસદાર સંબંધિત જોગવાઈઓ આવતા મહિનાની પહેલી તારીખથી અમલમાં આવશે. નાણાં મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે આ જોગવાઈઓ થાપણદારોને તેમની પસંદગી મુજબ નોમિનેશન કરવાની મંજૂરી આપશે. આનાથી ગ્રાહકો ચાર વ્યક્તિઓને નોમિનેટ કરી શકશે અને થાપણદારો અને તેમના વારસદાર માટે દાવાની પતાવટ પ્રક્રિયા સરળ બનશે. આ કાયદાનો ઉદ્દેશ બેન્કિંગ ક્ષેત્રમાં ધોરણો સુધારવા, ભારતીય રિઝર્વ બેન્કને બેન્કોના રિપોર્ટિંગમાં એકરૂપતા સુનિશ્ચિત કરવા, થાપણદારોના રક્ષણમાં વધારો કરવા અને જાહેર ક્ષેત્રની બેન્કોમાં ઓડિટ ગુણવત્તામાં સુધારો કરવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વસ્તુ અને સેવા કર બચત ઉત્સવનો લાભ સમાજના તમામ વર્ગો સુધી પહોંચી રહ્યો છે. આ શ્રેણીમાં આજે જીએસટી સુધારાઓથી કૃષિ ક્ષેત્ર અને ખેડૂતોને થઈ રહેલા લાભ અંગે પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો અહેવાલ.
नए कर ढांचे के अंतर्गत विभिन्न कृषि उपकरणों जैसे स्प्रिंकलर, ड्रिप सिंचाई प्रणाली और हार्वेस्टिंग मशीनरी पर जीएसटी दर को 12% से घटाकर 5% कर दिया गया है। इसी तरह जीएसटी 2.0 के तहत जैव कीटनाशकों और कई सूक्ष्म पोषक तत्वों को भी 5% जीएसटी स्लैब में शामिल किया गया है, जिससे जैव आधारित कृषि को बढ़ावा मिलेगा। इसके साथ ही उर्वरक उत्पादन में उपयोग होने वाले कच्चे माल जैसे अमोनिया, सल्फ्यूरिक एसिड और नाइट्रिक एसिड पर भी अब केवल 5% जीएसटी लग रहा है, जिससे उत्पादन लागत में कमी होगी। सकलैन अख्तर, आकाशवाणी समाचार, दिल्ली।
ભારતીય રેલવે દિવાળી અને છઠ પૂજાના તહેવારો નિમિત્તે મુસાફરી કરતા મુસાફરોની સુવિધા માટે કુલ 12,000થી વધુ વિશેષ ટ્રેનો ચલાવી રહી છે. મધ્ય રેલવેના જનરલ મેનેજર વિજયકુમારે માહિતી આપી કે આમાંથી મધ્ય રેલવે 1998 દિવાળી સ્પેશિયલ ટ્રેનો ચલાવી રહી છે, જે 30 લાખથી વધુ મુસાફરોને બિહાર, ઉત્તરપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશ જેવા સ્થળોએ જવા માટે અનુકૂળ મુસાફરી વિકલ્પો પ્રદાન કરશે. ભારતીય રેલવેના 16 ઝોનમાં 76 મુખ્ય સ્ટેશનો પર અસરકારક ભીડ વ્યવસ્થાપન માટે ખાસ હોલ્ડિંગ એરિયા પણ વિકસાવવામાં આવ્યા છે અને તેનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
नई दिल्ली रेलवे स्टेशन पर एक स्थायी होल्डिंग एरिया बनाया गया है। इसके अलावा आनंद विहार टर्मिनल स्टेशन पर भी एक अस्थायी होल्डिंग एरिया स्थापित किया गया है। इन होल्डिंग क्षेत्रों में यूटीएस टिकट काउंटर, शौचालय, स्वचालित टिकट वेंडिंग मशीन, खान पान स्टॉल, पूछताछ केंद्र और पीए सिस्टम की व्यवस्था मौजूद है। नई दिल्ली, पुरानी दिल्ली, आनंद विहार टर्मिनल, हजरत निजामुद्दीन, शकूर बस्ती और गाजियाबाद स्टेशनों पर प्राथमिक उपचार केंद्र स्थापित किए गए हैं। एम्बुलेंस और प्रशिक्षित मेडिकल टीमें 24 घंटे उपलब्ध हैं।
આ સાથે જ છઠ પૂજા ઉત્સવ માટે બેંગ્લોર અને ચેન્નાઈથી ખાસ ટ્રેનો દોડાવવામાં આવી રહી છે. ઉપરાંત ચેન્નાઈમાં બિહાર ચોપાલ સંગઠને સ્થાનિક સ્તરે છઠ ઉજવણીનું આયોજન કર્યું છે, જેમાં મરીના બીચ પર ખાસ પૂજા કરવામાં આવશે. આંધ્રપ્રદેશના કુર્નુલમાં એક ખાનગી બસમાં આગ લાગતા લગભગ 25 લોકોના મોતની આશંકા છે. હૈદરાબાદથી બેંગ્લોર જઈ રહેલી બસમાં આજે વહેલી સવારે કુર્નુલ જિલ્લાના ઉલિંદા કુંડ નજીક આગ લાગી હતી. તેમાં લગભગ 42 મુસાફરો સવાર હતા, જેમાંથી 25 લોકોના મોતની આશંકા છે. પ્રાથમિક માહિતી મુજબ આ અકસ્માત ત્યારે થયો જ્યારે એક ટુ વ્હીલર પાછળથી બસ સાથે અથડાયું અને બસ નીચે આવી ગયું. બાઇકની પેટ્રોલ ટાંકીમાંથી આગ બસમાં ફેલાઈ હતી. અકસ્માત સમયે મોટાભાગના મુસાફરો ગાઢ નિંદ્રામાં હતા. આ ઘટનામાં બસ સંપૂર્ણપણે બળી ગઈ હતી. ઘાયલ મુસાફરોને કુર્નુલની સફદરજંગ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આઈસીસી મહિલા એકદિવસીય ક્રિકેટ વિશ્વકપમાં ન્યૂઝીલેન્ડને 53 રનથી હરાવી ભારતે સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પ્રથમ બેટિંગ કરવા ઉતરેલી ભારતીય ટીમના ઓપનર પ્રતિકા રાવલ અને સ્મૃતિ મંધાનાએ શાનદાર સદી નોંધાવી ભારતનો સ્કોર 49 ઓવરમાં 3 વિકેટે 340 રને પહોંચાડ્યો હતો. મંધાનાના 109 અને રાવલના 122 રન સાથે બંને વચ્ચે 212 રનની રેકોર્ડ બ્રેકિંગ ઓપનિંગ ભાગીદારી થઈ, જે મહિલા વિશ્વકપ ઇતિહાસમાં ભારત માટે સૌથી વધુ છે.
વરસાદથી પ્રભાવિત મેચમાં ડીએલએસ અનુસાર 325 રનના લક્ષ્યનો પીછો કરતા ન્યૂઝીલેન્ડે 44 ઓવરમાં 8 વિકેટે 271 રન બનાવ્યા. આ જીત સાથે ભારત હવે 3 જીતમાંથી 6 પોઈન્ટ મેળવી ચૂક્યું છે અને સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા સાથે જોડાઈ ગયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે 17મા રોજગાર મેળા અંતર્ગત 51,000થી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કરશે. દેશભરમાં 10 કરોડ સ્માર્ટ વીજળી મીટર લગાવવાનું કેન્દ્ર સરકારનું લક્ષ્ય. બેંક થાપણદારો હવે તેમના ખાતામાં 4 વારસદાર ઉમેરી શકશે. આંધ્રપ્રદેશના કુર્નુલમાં એક ખાનગી બસમાં આગ લાગતા લગભગ 25 લોકોના મોતની આશંકા. અને આઈસીસી મહિલા એકદિવસીય ક્રિકેટ વિશ્વકપમાં ન્યૂઝીલેન્ડને હરાવી ભારતનો સેમીફાઇનલમાં પ્રવેશ. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ગુજરાતીમાં સમાચાર.